બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. જીવન એવું જીવીએ તો જીવન ધન્ય બની જાય. જીવન એવું જીવીએ તો જીવન ધન્ય બની જાય. વહેલા ઉઠીને પૂજા રે કરીએ, વહેલા ઉઠીને પૂજા રે કરીએ, માતા પિતાને વંદન કરીએ, માતા પિતાને વંદન કરીએ. માથે હોય હાથ એનો તો જીવન ધન્ય બની જાય. માથે હોય હાથ એનો તો જીવન ધન્ય બની જાય. અતિથિ આપણે આંગણે રે આવે, અતિથિ આપણે આંગણે રે આવે, ભાવેથી એને આવકારો આપીએ, ભાવેથી એને આવકારો આપીએ. એ હરખાતા ઘેરે જાય તો જીવન ધન્ય બની જાય. એ હરખાતો ઘેરે જાય તો જીવન ધન્ય બની જાય. સંસારમાં રહીને ભક્તિ રે કરીએ, સંસારમાં રહીને ભક્તિ રે કરીએ, સગા સંબંધીના વ્યવહારે જઈએ, સગા સંબંધીના વ્યવહારમાં જઈએ. વ્યવહારમાં પાસાનું પડીએ તો જીવન ધન્ય બની જાય. વ્યવહારમાં પાસાનું પડીએ તો જીવન ધન્ય બની જાય. મૂંગા તે જીવનની સેવા રે કરીએ, મૂંગા તે જીવનની સેવા રે કરીએ. આંગણે આવે તો પાણી એને પાઈએ, આંગણે આવે તો પાણી એને પાઈએ. જીવદયા રાખીએ તો જીવન ધન્ય બની જાય. જીવદયા રાખીએ તો જીવન ધન્ય બની જાય. કથામાં જઈએ, કીર્તનમાં જઈએ, કથામાં જઈએ, કીર્તનમાં જઈએ, સંતોને ભક્તોને ભેળા રે બેસીએ, સંતોને ભક્તોની ભેળા રે બેસીએ. સંતોનો સંગ થાય તો જીવન ધન્ય બની જાય. સંતોનો સંગ થાય તો જો જીવન ધન્ય બની જાય. સાસા ગુરુની કંઠી રે પહેરીએ, સાસા ગુરુની કંઠી રે પહેરીએ, સતગુરુના નામનું સ્મરણ કરીએ, ગુરુ વસન પાળીએ તો જીવન ધન્ય બની જાય. ગુરુ વસન પાળીએ તો જીવન ધન્ય બની જાય. ભજનમાં જાય હરિ ગુણ લારે ગાઈએ, હરિ ગુણ ગાઈએ ને સાર સમજીએ, હરિ ગુણ ગાઈએ એનો સાર સમજીએ, સાર એનો સમજાય તો જીવન ધન્ય બની જાય. સાર એનો સમજાય તો જીવન ધન્ય બની જાય. ઘરના તે કામમાં પાસા નો પડીએ, સેવાના કામમાં સાથ જ આપીએ. એ એ વાલો મારો સાથ હોય તો જીવન ધન્ય બની જાય. હે વાલો મારો સાથે હોય તો જીવન ધન્ય બની જાય. બોલ શ્રી રામાપીર દાદાની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.